પુત્રને અને મધુરાય સમરે મોર.
હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh tours and બ્લોગમાં આ બધાનું હાર્દિક સ્વાગત. મિત્રો, તમે જોઈ શકો છો મારી પાસે જંગલ છે. જંગલમાં આપણે આવ્યા છીએ. જંગલમાંથી આપણે આ રસ્તો તમે જોઈ શકો છો કે કાશ્મીરી બાપુના આશ્રમે જાય છે. તમે જોઈ શકો છો. તો આપણે એ જગ્યાએ આપણે જવાનું છે. કાશ્મીરી બાપુના ત્યાં આગળ જગ્યા છે, ત્યાં આપણે દર્શન કરવાના છે, આશ્રમની મુલાકાત લેવાની છે અને આ જંગલની પણ આપણે મુલાકાત લેવાની છે. ચાલો મિત્રો, આપણે ધીમે ધીમે આગળની તરફ જઈએ અને નિહાળીએ. હા મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારી નવી અપડેટ આવતી રહે. તો હવે આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. અને આપણે કાશ્મીરી બાપુની જગ્યાએ જશું, તમને એવો જ અનુભવ થશે કે આપણે પરિક્રમ કરી રહ્યા છીએ. જંગલમાં જવાનું હોય છે, એવી રીતે જ કાચો રસ્તો હોય છે. તમને એમ જ લાગશે કે આપણે પરિક્રમ કરી રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ શકો છો પથ્થરવાળો રસ્તો આવી ગયો છે. ખતરનાક ખતરનાક છે, ખતરનાક રસ્તો તમે જોઈ શકો છો. પાણા છે, આમાં લહેરી જવાની બહુ બીક લાગે છે, પડી જાય તો વાગી જાય. આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. આ રસ્તો હમણાં કાશ્મીરી બાપુનો મેઇન રસ્તો છે, તેની સાથે હમણાં જોઈન્ટ થઈ જશે. અને આ મિત્રો, જો તમે આની પહેલાં મારો વિડીયો લંબા પીરનો ન જોયો હોય તો અવશ્ય એકવાર જોઈ લેજો. અને આ મિત્રો, આડે દિવસે ક્યારેય તે આ રસ્તા ઉપર હાલવું નહીં. રસ્તો છે બહુ ખતરનાક, જોઈ શકો છો કે અહીંયા જંગલી જનાવર બહુ આવી જાય છે. અત્યારે તો શિવરાત્રિ છે એટલે નથી કાંઈ વાંધો, પણ આડે દિવસે તમે આવશો તો અહીંયા તમને જનાવરની બીક પણ ફૂલ લાગશે. રસ્તો છે બહુ ખરાબ, તમે જોઈ શકો છો પથ્થરવાળો રસ્તો છે. આ બધા હાલી ચાલીને હાલી હાલી આવે છે. રસ્તો છે બહુ ખરાબ.
આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ. આમાં ત્યાં નિરાંતે ચાલવું પડે છે. જો પગ લહેરો તો આપણે પડી જશું. તો આ ભાઈ કાંટા સાઈડમાં લે છે. આવી રીતે રસ્તો છે. તમને એમ જ લાગશે કે હું પરકમ કરવા આવ્યા છીએ. જો રસ્તો જુઓ તમે, આ રસ્તો છે એ બરોબર લંબા પીરની પડખેથી એડજસ્ટ જાય છે, એ આ રસ્તો છે. મિત્રો, આપણે આગળ વધી રહ્યા હતા. આપણે આ નવીન જાતની એક વનસ્પતિ મળી છે, તમે જોઈ શકો છો. આમ તમે ગણો તો આ એક જાતની ફુગા છે ટાઈપની છે, પોચી પોચી લાગી રહી છે, હવા ન ભરેલી હોય તેવું લાગે છે. જુઓ તમે, નવીન જ છે. આ શું છે કંઈ ખબર પડતી નથી. જો કોઈ જાણતા હોય તો કોમેન્ટ કરી મને કહેજો કે આને વનસ્પતિનું નામ શું છે એમ. જોઈ શકો છો. આપણે મિત્રો આગળ આવીએ એટલે અહીંયા બે રસ્તા ભેગા થઈ જાય છે, તમે જોઈ શકો છો. આપણે આગળ આવીએ એટલે આ બે રસ્તા ભેગા થઈ જશે, જોઈ શકો છો. હવે રસ્તો હવે આપણો સારો આવી ગયો છે. તો આ રસ્તો આપણો ભેગો થઈ જાય છે. આ બાજુ રસ્તો છે. હવે ધીમે ધીમે તો ગિરનારી કાવા સેન્ટર આગળ હવે વાંદરા પણ આવે છે, તે પણ હું તમને બતાવવાનો છું મિત્રો. હવે આ સારો રસ્તો આવી ગયો છે. હવે બહુ આગું નથી, હવે 1 કિલોમીટર જેટલું જ છે. જોઈ શકો છો તમે. જુઓ, વાંદરા આવી ગયા છે. જુઓ તમે વાંદરા, જુઓ તમે. જો જો
ચણા મસાલા.
નારિયા ખાઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો, આખી બોર્ડની થેલી ઉપાડી છે. જો બોર્ડની થેલી આખી ઉપાડી. જો તમે, જો જો આ ભાઈ બોર્ડ નાખી રહ્યા છે.
મારે વિડીયો
જો તમે, બોર ખાય છે.
જો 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 દઈ દે.
માવજીભાઈ જુઓ તમે, કાકડી ખવડાવે છે. જુઓ તમે. શું માવજીભાઈ,
કેવો આનંદ આવે માવજીભાઈ?
હવે આપણે આગળની તરફ મિત્રો જઈ રહ્યા છીએ. આગળ જ આપણે જાતા આપણે તમે જોઈ શકો છો અહીંયા સંતવાડી ચાલુ છે, જે આપણે ઉતારવાનું છે સંતવાડી.
રામાયણ એનો આવતો એવા તારા નમિયન ભાઈ એ પીતુને ગળવા લાગી અને હરી ગળવા લાગે એ મંદિરિયાની પછી કેમ પારખો ને અવગુણ રે એ ગયું ઊંડામાં એમ આવ્યો.
તમને મિત્રો સોંગ કેવું લાગ્યું? તે સંતવાણી હતી તે. તો આપણે ધીમે ધીમે આગળની તરફ વધી રહ્યા છીએ મિત્રો. થોડુંક જ આઘું છે કાશ્મીરી બાપુની જગ્યા, 1 કિલોમીટર દૂર છે, બહુ જાજી દૂર નથી. તો આપણે ધીમે ધીમે આગળની તરફ આપણે વધી રહ્યા છીએ. જય ગિરનારી. તો આવી રહ્યા છે, ધીમે ધીમે આપણે આગળની તરફ વધી રહ્યા છીએ મિત્રો.
હાલો.
ગૌરી તારા પુત્રને અને મધુરાઈ સમરે મોર, પણ નાનપણમાં નાનપણમાં જેના માવતર મરે, અરે રે ને તારે દહુના વાવાય.
વાહ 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 વાહ.
મિત્રો તમે જોઈ આ ગરવા ગિરનારની મોજ છે, સરસ મજાનો ગરવા ગિરનારની મોજ, આ શિવરાત્રીની મોજ કહેવામાં આવે છે. આપણે હવે ધીમે ધીમે કન્ટિન્યુ પાછા આગળ વધવા માંડ્યા છીએ. આપણે દાદા મળ્યા તો દાદા કે મારે બે શબ્દ ગાવા છે, તો અમે કીધું લ્યો ગાઓ. એને બે શબ્દ ગાયા. આ બધું જોઈ શકો છો તમે, ચડાવ ઢાળ આવી ગયો છે. આપણે ધીમે ધીમે ચડીએ છીએ. 3થી 4 કિલોમીટર છે, પણ આપણે થાકી ગયા છે અને પાછા આવવામાં લગભગ લેટ થઈ જશે, લગભગ રાત થઈ જશે એવું લાગી રહ્યું છે. જોઈ શકો છો આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. નાના બાળકો એન્જોય કરી રહ્યા છે જંગલમાં. તમે જોઈ શકો છો આ બધું નાના નાના બાળકો એન્જોય કરી રહ્યા છે. આ વડ છે તેને દ્વારા હિંચકી રહ્યા છે. જો તમે આ બધું જો, આ છોકરાને જો તમે જો, બધા બાળકો હિંચકી રહ્યા છે. મોટા પણ આનંદ લઈ રહ્યા છે જંગલમાં ફૂલે. કાશ્મીરી બાપુની એડજસ્ટ જગ્યાની પડખે જ તમે જોઈ શકો છે.
કાશ્મીરી બાપુની જગ્યાએ જે આવી ગઈ છે, એ બહુ આઘી નથી, સામે દેખાઈ રહી છે. તમે નિહાળી શકો છો, જોઈ શકો છો નદી અત્યારે સુકાઈ ગઈ છે, પણ વરસાદ આવતો હોય છે, ફૂલ પાણી છે આમાં. બહુ આઘું નથી, આશ્રમ આવી ગયું છે. હવે આપણે આશ્રમના અંદર જઈને દર્શન કરવાના છે. શૂટિંગ ઉતારવા દેતા છે તો આપણે ઉતારશું. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ કાશ્મીરી બાપુની જગ્યાએ. જોઈ શકો છો, આ તરફથી પાછું આવવાનું છે અને આ તરફ મેઇન ગેટ છે, તે તરફ આપણે જવાનું છે. જોઈ શકો છો, આ એનો ગેટ છે મેન, તમે નિહાળી શકો છો મિત્રો. મિત્રો તમે જોઈ શકો છો આપણે પહોંચી ગયા છીએ દાંતેશ્વર મહાદેવ. અહીંયા સંત હતા તે કાશ્મીરી બાપુ હતા. તમે જોઈ શકો છો પરમ પૂજ્ય શ્રી ગુરુદેવ સંત શ્રી 1008 kashmiri bapu ઓમકારપુરી બાપુ. જોઈ શકો છો આ બધું લખેલું છે. આપણે ધીમે ધીમે અંદરની તરફ જવાનું છે. હવે દર્શન માટે આ તરફ છે kashmiri ashram છે, એ હું તમને વિડીયોને માધ્યમ દ્વારા તમને બતાવી રહ્યો છું. જોઈ શકો છો મિત્રો, દર્શન માટે આ બાજુ જોઈ શકો છો પાણીની પણ વ્યવસ્થા છે. હવે ખોડિયાર માતાજીનું મંદિર આવે છે પહેલાં વહેલા. જોઈ શકો છો, પહેલાં વહેલા હું તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવીશ. જોઈ શકો છો જય ખોડિયારમાં. ખોડિયાર માતાજીના આપણે બધા દર્શન કરી રહ્યા છીએ. જય ખોડિયારમાં. આપણે ધીમે ધીમે મંદિરની બહારની તરફ આપણે નીકળી રહ્યા છીએ. આ બધી પરિક્રમા કરવાની છે. અને આ બાજુ પણ આગળ પણ બોર્ડ આવે છે દર્શન માટે આ તરફ. જોઈ શકો છો મિત્રો, હવે આપણે આ બાજુ જવાનું છે. જોઈ શકો છો આશ્રમ છે. આશ્રમ બહુ મોટો છે મિત્રો. જો અંદર શૂટિંગ ઉતારવા દેતા છે તો હું ઉતારીશ ને તમને બધાને હું બતાવીશ. વિડીયોના માધ્યમ દ્વારા તમને હું બધાને દર્શન કરાવીશ. જોઈ શકો છો, પાન માવા ગુટકા કોઈને ખાવા નહીં તે અહીં લખેલું છે. કચરો જ્યાં ત્યાં પણ નાખવો નહીં, શાંતિ જાળવી.
આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો કાશ્મીરી બાપુનું અન્નક્ષેત્ર અહીંયા છે, તે પ્રસાદ ચાલુ છે, એ તમે નિહાળી શકો છો મિત્રો. ત્યાં પ્રસાદ પણ ચાલુ જ છે. પ્રસાદમાં શું છે એ હું તમને દેખાડીશ મિત્રો. પ્રસાદમાં શું છે તમે જોઈ શકો છો, જોઈ શકો છો, જોઈ શકો છો. પ્રસાદમાં આવી રીતે છે. અન્નક્ષેત્ર છે, ચાલુ જ છે, 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ જ હોય. અને બધા ઘણા બધા પ્રસાદ પણ લઈ રહ્યા છે. બધા મિત્રોને હું દિલથી માફી માગું છું કે અંદર કોઈને અલાઉડ નથી વિડીયો શૂટિંગ કે ફોટો પાડવાનું, તો દિલથી સોરી માગું છું. હા મિત્રો, જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારી નવી નવી અપડેટ આવતી રહે. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.